તો આ કેકે જ્વેલર્સે પણ પોતાના કર્મચારીઓને ખુશ રાખવા માટે જુદી જુદી ગિફ્ટ આપી છે. ટોટલ એકસો ને ત્રીસ કર્મચારીઓને ગિફ્ટ આપવામાં આવી. નમસ્કાર. અમદાવાદના એક જ્વેલર્સે પોતાના કર્મચારીઓને એટલી ભેટ સોગાદ આપી છે કે તમારા મોંમાં પણ પાણી આવી જશે, કે તમને એમ થશે કે અમે જ્યાં નોકરી કરીએ છીએ ત્યાં પણ અમને કંઈક આવી ભેટ મળી જાય. તો આના વિશે વાત કરીશ કે અ, અમદાવાદના જે જ્વેલર છે એણે કર્મચારીઓને કઈ ગિફ્ટ આપી. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. અમદાવાદની અંદર કેકે જ્વેલર્સ છે, એણે પોતાના જે વાર્ષિક ટર્નઓવર છે એ બારસો કરોડનો જે ટાર્ગેટ રાખેલો હતો એ પૂરો થઈ ગયો. એટલે એ બારસો કરોડનો જે ટાર્ગેટની જે સિદ્ધિ મળી એ પોતાના કર્મચારીઓની અંદર વહેંચવાનું નક્કી કર્યું. અને એવું કહેવામાં બી આવે છે કે તમે કર્મચારીની કદર કરો તો અને કર્મચારીઓને જો પ્રોત્સાહન આપો તો કર્મચારીઓ વધારે ડબલથી પ્રોડક્ટિવિટી આપતા હોય છે, ખુશીથી કામ કરતા હોય છે એવું માનવામાં આવે છે. તો આ કેકે જ્વેલર્સે પણ પોતાના કર્મચારીઓને ખુશ રાખવા માટે જુદી જુદી ગિફ્ટ આપી છે. ટોટલ એકસો ને ત્રીસ કર્મચારીઓને ગિફ્ટ આપવામાં આવી. એમાં બાર જે વરિષ્ઠ કર્મચારીઓ છે એને બાર લાખ રૂપિયાથી માંડીને ત્રીસ લાખ રૂપિયા સુધીની કાર આપવામાં આવી. છ કર્મચારીઓને ટુ વ્હીલર આપવામાં આવ્યા, સાત કર્મચારીઓને આઈફોન આપવામાં આવ્યા. અન્ય કર્મચારીઓ જે છે બાકીના એમાં કોઈને સોના ચાંદીના સિક્કામાં આપવામાં આવ્યા, કોઈને ટૂર પેકેજ આપવામાં આવી. મતલબમાં દરેક કર્મચારીઓનું એમનું જે વર્ષ સમયગાળો અને એમના પરફોર્મન્સના આધારે જુદી જુદી ગિફ્ટ આપવામાં આવી. બીજું નવાઈની વાત એ છે કે આપણે ઘણી વખત એમ વિચાર કરીએ કે ભાઈ, તમે કાર તો ગિફ્ટ આપી દીધી, પણ એ તો સોના કરતાં ઘણામાં મોંઘું થઈ જાય, કાર હું લઈ એમાં પેટ્રોલનો ખર્ચો કોણ આપે? તો આ જે જ્વેલર્સ છે એણે એનો બી રસ્તો કાઢ્યો છે. જે કારનો ઇન્સ્યોરન્સ છે એ ઇન્સ્યોરન્સ બી ઉતારીને આપ્યો અને એક વર્ષનું પેટ્રોલનું એના માટે દર મહિને દસ હજાર રૂપિયાનું ઇન્સેન્ટિવ્સ પણ આપવાની જાહેરાત કરી. એટલે કાર તો મળી પણ સાથે સાથે પેટ્રોલનો ખર્ચો પણ મળી ગયો, તો કર્મચારીના માટે વધારે સારું છે. આપણે અહીંયા આગળ સુરતમાં તમને બધાને ખબર છે કે ડાયમંડની એક મોટી કંપની શ્રી હરેકૃષ્ણ એક્સપોર્ટના સવજી ધોળકિયા પહેલાં ઘણી વખત દિવાળી વખતે કર્મચારીઓને કાર ગિફ્ટ આપતા હતા અને એ ચર્ચાનો વિષય બનતો હતો. હવે આ અમદાવાદના કેકે જ્વેલર્સ છે એના માલિક કૈલાસ કાબરાએ મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે અમે બસો કરોડનો ટાર્ગેટ રાખેલો હતો, એ બસો કરોડનો ટાર્ગેટ અમે મેળવ્યો, એટલા માટે આ જે ખુશી છે એ કર્મચારીઓ વચ્ચે વહેંચવાનું નક્કી કર્યું અને કર્મચારીઓને ખુશ રાખવા એ મારી સૌથી પહેલી પ્રાયોરિટી છે. હું મારા મોજ શોખ ઉપર કાપ મૂકી દઈશ, પણ મારા જે કર્મચારીઓ છે એ ખુશ રહેવા જોઈએ અને મારા મારી જે સિદ્ધિ છે એમાં મારા કર્મચારીઓનું મોટું યોગદાન છે. આ વાત માલિકો સમજે તો ઘણી મોટી વાત છે. આ અમદાવાદનું જે કેકે જ્વેલર્સ છે એ બે હજાર છમાં શરૂ થયું હતું અને તે વખતે માત્ર બાર કર્મચારીઓથી શરૂઆત કરી હતી. આજે કેકે જ્વેલર્સના એકસો ને ત્રીસ કર્મચારીઓ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.